જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં સુરતના યુવક શૈલેષભાઈ કળથીયાનું પણ મૃત્યુ થયું છે. બુધવારે રાત્રે તેમનો પાર્થિવ દેહ surat ખાતે લાવવામાં આવ્યો હતો અને ગુરુવારે તેઓનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો. અંતિમ યાત્રામાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ સહિત પ્રદેશ સરકારના મંત્રીઓ અને સામાજિક અગ્રણીઓ પણ જોડાયા હતા. જોકે મૃતક શૈલેષની પત્નીએ મંત્રી પાટીલ સમક્ષ પોતાની હૈયા વરાળ ઠાલવી હતી. હજારોની ભીડ, પત્ની અને પરિવારજનોનો કલ્પાંત. આ દ્રશ્યો છે સુરતના કળથિયા પરિવારના દીકરા શૈલેષની અંતિમ યાત્રાના, જેઓ જમ્મુ કાશ્મીર ખાતે થયેલા હુમલામાં માર્યા ગયા હતા. બુધવારે રાત્રે તેમનો પાર્થિવ દેહ surat ખાતે લાવવામાં આવ્યો હતો અને ગુરુવારે તેઓનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો. અંતિમ યાત્રામાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ સહિત પ્રદેશ સરકારના મંત્રીઓ અને સામાજિક અગ્રણીઓ પણ જોડાયા હતા. જો કે મૃતક શૈલેષની પત્નીએ મંત્રી પાટીલ સમક્ષ પોતાની હૈયા વરાળ ઠાલવી હતી. શૈલેષભાઈ કળથીયાના પત્ની શીતલે સીઆર પાટીલ સમક્ષ વિલાપ કરતા સરકાર અને સિક્યુરિટી સામે આકરા સવાલો ઉઠાવ્યા હતા.
કોઈ સુવિધા નહીં, કોઈ ફેસિલિટી નહીં, કોઈ આર્મી નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતા આવે, કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી, ઉપર હેલિકોપ્ટર શેનાથી હાલે છે? ટેક્સ પે કરે છે એના ઉપર જ ને. વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી? હું નીચે આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે, તમે લોકો જલ્દી કંઈક કરો. અમે ઉપરથી પડતા આખડતા નીચે ઉતરતા હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી. ઉપર આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે. તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં. અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો? હવે તમે મને એ વાતનો જવાબ દો, એ જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો છો? નહીં, હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે, હવે તમે મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કાંઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે, આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ? નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતા અમે કાંઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી, મને એનો ન્યાય જોઈએ.
તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે. આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાના આવડા આવડા છોકરા હતા. નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી. બીજે દિવસે આટલો કરફ્યુ, આટલી રોડ બંધ, રોડ ઉપર 100 200 જ્યાં જોઈને ઢગલા. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે. જ્યારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે. પછી શું કામનું? અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે એમ બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે?
પોતાના પરિવાર સાથે મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાતા જમ્મુ કાશ્મીર ગયેલા શીતલે પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલાની ઘટનાનું શબ્દશઃ વર્ણન કરતા જણાવ્યું હતું કે આતંકવાદીઓએ કહ્યું કે જે હિન્દુ છે તે અલગ થઈ જાઓ, જે મુસ્લિમ છે તે અલગ થઈ જાઓ. ત્યારબાદ તેમણે કલમા બોલાવ્યા હતા, જેની ઓળખ મુસ્લિમ તરીકે થઈ તેમને છોડી દીધા હતા અને જે હિન્દુઓ હતા તેમને ગોળી મારવાનું શરૂ કરી દીધું હતું અને પછી એ લોકો ત્યાંથી જતા રહ્યા. અમને બધાને ભાગી જવા માટે કહેવામાં આવ્યું.
બેન, શું આખી ઘટના બની ત્યાં અહીંથી ફરવા ગયો હતો પરિવાર?
અમે પહેલગામના મિની સ્વિટ્ઝરલેન્ડમાં ઉપર ગયા, 10એક મિનિટ જેવું થયું હતું, બેઠા હતા અને નાસ્તો કરતા હતા, એટલે અમને ફાયરિંગનો અવાજ આવ્યો. અમે આજુબાજુ જોયું, અમને કશું દેખાયું નહીં, તો અમે શોપકીપરને પૂછ્યું કે ભાઈ, અવાજ શેનો હતો? શોપકીપરે પણ અમને એમ કીધું કે મેડમ, અમે પણ આજે ફર્સ્ટ ટાઈમ સાંભળ્યો છે, ખબર નથી શું છે. એટલી વારમાં સેકન્ડ ટાઈમ ફાયરિંગનો અવાજ આવ્યો, તો અમને એવું લાગ્યું કે ડાઉટફુલ કંઈક તો છે, બીક લાગી કે પાકિસ્તાનની કાશ્મીર છે તો કંઈ પણ હોઈ શકે. ભાગવાની કોશિશ કરી પણ અમને ટાઈમ ન મળ્યો. એટલી વારમાં એ લોકો અમારી સામે આવીને ઊભા રહી ગયા અને એમાંથી એક આતંકવાદી જે અમારી સામે ઊભો હતો એણે એવું અમને કીધું, અમારા ગ્રુપને, હિન્દુ એક તરફ થઈ જાઓ, મુસલમાન એક તરફ થઈ જાઓ. અને એણે કલમા કલમા એવું 3 વાર બોલ્યું. સામે મોમેડિયન લોકોએ આન્સર આપ્યો અને જે હિન્દુભાઈ હતા એને 1-2 સેકન્ડમાં બધાને ગોળી મારી દીધી.
તમારો આખો પરિવાર સાથે હતો, દીકરો દીકરી?
હા, અમારા ફેમિલીમાં અમે 4 હતા, મારી ડોટર, સન, મારા હસબન્ડને હું. એવી જ રીતે બધા ફેમિલીમાં 3 મેમ્બર, 4 મેમ્બર, 5 મેમ્બર, બધા ફેમિલી સાથે જ આવ્યા હતા અને બધાના જે મેઇન સપોર્ટર બધાને, હા હા, જે હિન્દુભાઈ હતા એને જ માર્યા છે.
ફાયરિંગ તરત ચાલુ કરી દીધું.
સુવિધાની વાત કરવામાં આવે તો કઈ પ્રકારની?
કાંઈ જ નહીં, ઝીરો સુવિધા, ઝીરો, કોઈ જ નહીં, નહીં કોઈ આર્મી ઓફિસર, નહીં કોઈ પોલીસ, નહીં કોઈ મેડિકલ સુવિધા, કાંઈ જ નહીં, કોઈ જ હતું નહીં. અને જે ઘોડાથી અમે ઉપર ગયા હતા એ ઘોડાવાળા પણ ભાગી ગયા હતા એ તો, અને ઘોડા પણ નહોતા, એ તો ફાયરિંગનો અવાજ સાંભળીને એ તો બે સમજીએ કે જનાવર છે, ડરીને ભાગી જાય, પણ ત્યાં કોઈ સપોર્ટ નહોતો, કોઈ હેલ્પ નહોતી, કાંઈ જ નહોતું. ઇવન આર્મીને ખબર નહોતી કે ઉપર આવું બધું બની ગયું છે. મેં મારા હસબન્ડના કોન્ટેક્ટથી મેં જેને ફોન કર્યો છે એના કોન્ટેક્ટ થ્રુ અમને આ મેડિકલ સુવિધા મળી છે.
એણે ત્યાંની પોલીસને ફોન કર્યો, એણે મેડિકલ સેવા મોકલી અને ત્યાંની પોલીસનો મારા પર ફોન આવ્યો કે મને આ ભાઈએ નંબર આપ્યો છે જેને તમે કોલ કર્યો છે, તો ત્યાં ઉપર શું બન્યું છે તમે અમને ક્લિયર કહો, અમને ત્યાં સેવા મોકલવાની ખબર પડે.
જે આતંકીઓ આવેલા હતા એ પહેરવેશ કયા પ્રકારનો હતો?
એનો પહેરવેશ ગ્રીન કલરનો જે અમારા સામે હતો, એને ગ્રીન કલરનો ઉપર કુર્તો, નીચે પાયજામો, ઉપર નમાઝ પડે ત્યારે જે ટોપી પહેરે એ ટોપી પહેરી હતી, લાંબી દાઢી હતી, ગોરો પતલો અને ઊંચો હાઇટવાળો હતો અને એકદમ લાંબી બંદૂક હતી એની પાસે, આગળ કેમેરા હતા એમાં.
જ્યારે આવેલા ત્યારે કોઈ પ્રવાસીઓ સાથે કોઈ ચર્ચા વિચારણા કે અંદરો અંદર કોઈ વાતો કરતા?
કાંઈ જ નહીં, સડનલી જ આવી ગયા. લાઈક એવું લાગે કે કદાચ એ અમારી વચ્ચે જ ફરતા હશે ને અમને ખબર નહોતી.
શું લાગે, આ પ્રી પ્લાન હોઈ શકે આ ઘટના કે?
હોઈ શકે, હોઈ શકે, કેમ કે એને ખબર હોય ને કે ત્યાં સિક્યુરિટી નહોતી. અમને તો નહોતી ખબર, પણ એને કદાચ ખબર હશે કે અહીંયા સિક્યુરિટી નથી.
સરકારને શું કહેવા માંગશો?
સરકારને એ જ કહેવા, મને નીચે એક ઓફિસરે એવું કીધું કે તમે લોકો ઉપર ગયા જ શું કામ? તો મારું કહેવાનું એ છે કે જો ત્યાં ડેન્જર ઝોન છે તો ક્લોઝ કરી દો, અધરવાઇઝ સિક્યુરિટી વધારો. પણ લોકોને આવી રીતે જાનહાનિ થાય એ તો પછી આના માટે જવાબદાર તો ગવર્મેન્ટ જ કહેવાય.
બેન, શું કહેશો, કાશ્મીર જે છે જાજે ભાગે લોકો ફરવા માટે જાય છે, તો ફરવા જવા
કાશ્મીર જગ્યા સારી છે, પણ હવે જે ગવર્મેન્ટનું આપણે એને પાકિસ્તાન વચ્ચે શું છે ઇસ્યુ એ આપણને ખબર નથી.
ઓકે.
શૈલેષ કળથિયાના પુત્ર નક્ષે હુમલો થયો ત્યારની સ્થિતિનું વર્ણન કરતા કહ્યું કે કાશ્મીર તો ખૂબ સારું છે, પહેલગામમાં ઘોડા ઉપર જવાનું હોય છે. અમે લોકો ત્યાં ઘોડા ઉપર સવાર હતા અને જઈ રહ્યા હતા. 10 મિનિટ બાદ આતંકવાદીઓ આવી ગયા. અમે બધા સંતાઈ ગયા હતા. આતંકવાદીઓએ અમને શોધી લીધા. અમે બે આતંકવાદીઓને જોયા હતા. તેમણે કહ્યું કે જે હિન્દુ છે તે અલગ થઈ જાઓ, જે મુસ્લિમ છે તે અલગ થઈ જાઓ. ત્યારબાદ તેમણે કલમા બોલાવ્યા. જેની ઓળખ મુસ્લિમ તરીકે થઈ તેમને છોડી દીધા અને જે હિન્દુ હતા તેમને ગોળી મારવાનું શરૂ કરી દીધું. આ ઘટના થઈ તે સમયે અમે 20-30 લોકો હતા. આટલી મોટી ઘટના બની, આર્મીને કંઈ ખબર જ ન હતી. નીચે આખો આર્મીનો બેઝ હતો.
घूमने गए तो क्या हुआ था वहां पर, क्या देखा था आपने?
क्या?
कश्मीर में जब घूमने गए तब
जब आप घूमने गए थे तो क्या हुआ वहां पर, क्या देखा अपनी आंखों से?
कश्मीर तो बहुत अच्छा है। हम पहलगाम गए थे, उधर घोड़े से जाना जाना होता था ऊपर, तो ऊपर गए तो
हाँ, माइक नीचे।
આ નીચે કની
10-15 मिनट में वो आतंकवादी आ गए, तो हम भागे और छुपे।
हम्म। हाँ हाँ
आतंकवादी ने ढूंढ लिया।
हाँ
हमें तो टोटल दो ही दिखे थे।
हाँ
एक ने बोला कि मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, जेंट्स को बस।
हाँ हाँ। हम्म
और हिंदू वाले जेंट्स को गोली मार दी गन से।
हम्म। अच्छा।
और बाद में जब वो अचानक से गायब हो गए, चले गए, तब सब बोले जो जो बचे हैं वो भागो नीचे, तो हम नीचे भाग गए।
हम्म।
ये हुआ था।
मम्मी को रख के भागा था, कैसे दीदी के साथ भागा, कैसे बेटा?
मम्मी दीदी ने तो मेरे को घोड़े पर बिठा दिया था। मम्मी दीदी उतर के आई, मैं घोड़े से आया था।
अच्छा, किस तरह का वहाँ पे मंजर था, क्या देखा आपने, कैसे लोग भाग रहे थे, चीख रहे थे, आपने क्या सोचा उस वक्त अपने दिमाग में, कैसे बच पाएंगे?
मुझे लगा तो गए थे, मेरे को लगा गए अब तो गए, पर उन लोगों ने बचा लिया। मेरी मम्मी तो जा नहीं रही थी मेरे पापा को छोड़ के, पर हम दोनों के लिए तो जाना पड़ा था।
अच्छा, क्या आतंकवादी क्या बोल रहे थे उस वक्त, कुछ बोल रहे थे वो लोग?
हाँ, कलाम कलाम बोल रहे थे आतंकवादी।
अच्छा,
और मुसलमान बोल रहे थे, मुसलमानों को अपनी भाषा तो आती होगी, वो बोल रहे थे मुसलमान। 3 बार कलाम बोला, 3 बार उन लोगों ने मुसलमान बोला, और जो हिंदू थे उन्हें शूट कर दिया।
कितने लोग थे बेटा ऐसे, कोई बंदूक हाथ में थे, क्या था दृश्य, कैसे देखा?
हमने तो 2 देखे थे, 2।
दो बंदे थे।
और आप लोग कितने थे तब वहाँ पे?
हम तो होंगे 20-30।
वहाँ पे पास में आके कुछ बोले थे वो लोग?
नहीं, पास में आके नहीं, थोड़ा 2-3 फुट की दूरी थी।
क्या सोचा था उस वक्त आपने, भगवान को याद किया था, क्या सोचा था?
हाँ, भगवान को याद किया था।
बेटा, सरकार से कुछ कहना चाहेंगे, सिक्योरिटी लैप्स वहाँ पर हुआ है तो उसके लिए कुछ कहेंगे आप?
सरकार तो गई हुई है, मतलब इतना बड़ा आतंकवादी का हमला हुआ, उनके कुछ पता ही नहीं है। इधर पूरी नीचे पूरे आर्मी का बेस है, उन्हें पता ही नहीं है, मतलब कुछ भी है। मतलब चाहता हूँ कि पहलगाम के ऊपर आर्मी रखो, 2-3 रखो पर रखो।
अब कभी आप घूमने जाने का मन करेगा वहाँ जो हुआ आपके साथ?
नहीं, बिल्कुल नहीं।
ઉલ્લેખનીય છે કે 22 એપ્રિલે પહેલગામ હુમલામાં 3 ગુજરાતી સહિત 26 પ્રવાસીઓના મોત બાદ દેશ ગમગીન છે. મોડી રાત્રે મૃતકોના મૃતદેહ વતન લાવવામાં આવ્યા હતા અને સવારે મૃતદેહને અગ્નિદાન અપાયા હતા, જેમાંથી પહેલગામ હુમલામાં મૃતક શૈલેષભાઈ કળથીયાનો અંતિમ સંસ્કાર થયો હતો. અંતિમ યાત્રામાં હજારો લોકો ઉમટ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ તેમજ કેન્દ્રીય મંત્રી CR Patil સહિત પ્રદેશ સરકારના મંત્રીઓ અને સામાજિક અગ્રણીઓ પણ જોડાયા હતા.
જમ્મુ કાશ્મીરમાં જે રીતે આતંકી હુમલો થયો અને જાતિ પૂછીને જે રીતે એમાં ગોળીઓ વરસાવવામાં આવી હતી અને તેમાં 26 લોકોના જે નિર્દોષ મોત થયા હતા, ત્યારે સુરતમાં જે રીતના દ્રશ્યો અત્યારે હાલ કઠોર શમશાન ઘાટમાં જે રીતે જોવા મળી રહ્યા છે કે અહીં આ શૈલેષભાઈ કળથિયા છે, તેમનો મૃતદેહનો પાર્થિવ દેહને આ રીતે જોઈ શકાય છે કે જે રીતના અત્યારે અહીંયા શમશાન ખાતે આ રીતે પંચમહાભૂતમાં વિલીન થયા છે. પરંતુ જે રીતે સમાજમાં રોષ છે અને ખાસ કરીને જે રીતે તેમના પત્નીનું કહેવું છે કે જે જાતિ પૂછીને જે રીતે ધડાધડ ગોળીઓ વરસાવી હતી અને આ પ્રમાણે આતંકી જે હુમલો કર્યો ત્યારે સરકાર પણ હવે એક્શનમાં છે. ત્યારે તેમની પત્નીએ સરકાર સામે પણ પ્રશ્નાર્થ ઊભા કર્યા હતા. ત્યારે જે રીતના અત્યારે હાલ દેશભરમાં આતંકીઓ વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે આ ગુજરાતીની અને ખાસ કરીને સુરતમાં શોકની લાગણી છે અને સમાજના લોકોથી હજારો લોકો આ શમશાન યાત્રામાં જોડાયા છે. ત્યારે હવે જોવું રહ્યું કે સરકાર હવે આતંકીઓ વિરુદ્ધ કઈ રીતના પગલાં લે છે તેના પર સૌ કોઈની નજર છે. સહયોગી દિવેશ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat.
પહેલાં કાશ્મીરની અંદર 28 હિન્દુ લોકોની આતંકવાદીઓ દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી છે અને આ ઘટના કંઈક અલગ પ્રકારની હતી. લાખોની સંખ્યામાં ત્યાં પ્રવાસીઓ હતા. એ પ્રવાસીઓમાંથી હિન્દુઓને અલગ કરીને ગોતી ગોતીને ગુપ્તાંગો ચેક કરી કરીને એમને ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાને લઈને સમગ્ર ભારતની અંદર હિન્દુ સમાજનો રોષ ફાટી નીકળ્યો છે. અને એક વાત ચોક્કસ છે કે ગઈકાલે ભારત સરકારે જે કાંઈ સ્ટેપ લીધા છે એ પાંચ સ્ટેપ આવકાર્ય છે, પરંતુ હવે એક માગણી છે કે સરકારે આમાં ઉગ્ર થઈને કંઈક આકરા પગલાં લેવાની જરૂર છે. ખાસ કરીને ઓક્યુપ કાશ્મીર પાકિસ્તાનના કબજામાંથી મુક્ત કરાવીને ભારતની અંદર ભેળવી દેવાનો સમય છે. આ ઘટનાની અંદર અમારા surat શહેરના શૈલેષભાઈ કળથિયા પણ ત્યાં કાશ્મીર ફરવા માટે ગયેલા હતા. એમની પણ એમની પત્ની એના બાળકોની સામે એમની ગોળી મારીને હત્યા કરવામાં આવી. આનો આક્રોશ સમગ્ર surat શહેરની અંદર ફાટી નીકળ્યો છે. આજે સવારે એમના નિવાસસ્થાને એમના પાર્થિવ દેહને સ્મશાન યાત્રા સુધી લઈ જવા માટે લાખોની સંખ્યામાં હિન્દુ સમાજ એકત્રિત થયો હતો અને એક જ માંગણી છે કે આવા નાના સ્ટેપો લીધા ગયા વગર હવે ભારત સરકારે આકરા સ્ટેપો લઈને આને સજા આપવાની જરૂર છે.